પાલનપુર પાલિકામાં પ્રમુખ ચિમનલાલ સોલંકીની રજા બાદ ઉપપ્રમુખ નાગજીભાઈ દેસાઈએ ચાર્જ સંભાળ્યો હતો. બનાસકાંઠાના મુખ્ય મથક પાલનપુર નગરપાલિકામાં જે મહત્વપૂર્ણ સત્તા પરિવર્તન થયું છે. પાલિકાના પ્રમુખ ચિમનલાલ સોલંકી રજા પર ઉતરતા ઉપપ્રમુખ નાગજીભાઈ દેસાઈએ પ્રમુખ તરીકેનો કાર્યભાર સંભાળ્યો હતો. નાગજીભાઈ દેસાઈએ બપોરે બાર અને ઓગણચાલીસ કલાકે ચાર્જ સંભાળ્યો હતો. તેમણે કાર્યભાર સંભાળતા પહેલા ભગવાન શ્રી ગણપતિજીની પૂજા અર્ચના કરી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો અને સમર્થકો ઉપસ્થિત રહ્યા હતા. સમર્થકોએ નાગજીભાઈને ખેસ હાર પહેરાવીને તેમનું સ્વાગત કર્યું હતું અને મોં મીઠું કરાવી અભિનંદન પાઠવ્યા હતા. નવા પ્રમુખના કાર્યભાર ગ્રહણ સમયે તેમના સમર્થકોમાં ખુશીનું વાતાવરણ જોવા મળ્યું હતું.
બસ, આજે પ્રમુખ પદનો ચાર્જ સંભાળ્યા પછી જે અમારા પ્રમુખશ્રી દ્વારા કરેલા કામો છે એ કામ ઝડપથી પૂરા થાય અને પાલનપુરની પ્રજાના હિતમાં, પાલનપુરની પ્રજાને ભોગવતી થાય એ પ્રકારના કામ પૂર્ણ કરવાનો અમે પ્રયત્ન કરીશું.
અચાનક પ્રમુખ રજા પર ઉતરી ગયા છે, અટકળો ચાલે છે, શું કહેશો અટકળો?
નહીં, એવું કંઈ છે નહીં. અમારા પ્રમુખશ્રી એમના અંગત કારણોસર અત્યારે રજા ઉપર છે, એટલે અત્યારે હું ચાર્જમાં છું. હા, લગભગ એટલું જ.
શું કહેશો, વિકાસના કેવા એવા કામો બાકી છે જે આપ પૂરા કરશો?
જે પણ કામો નગર પાલનપુર નગરપાલિકાએ લોકહિત માટે કરીને ઘણા બધા કામો માન્ય ધારાસભ્યશ્રીએ પણ પાલનપુર માટે કરીને ઘણી બધી ગ્રાન્ટો પાલનપુરના વિકાસ માટે કરીને આવે એ માટેના કામો ચાલુ કરેલા છે. બસ એ કામો ઝડપથી પૂર્ણ થાય અને પાલનપુરની પ્રજા એને ભોગવી શકે એ પ્રમાણેનો પ્રયત્ન કરીશું.
શું કહેશો, ભાજપના પ્રમુખે ચાલુ પ્રમુખને સસ્પેન્ડ કરવા રજૂઆત કરી?
નહીં, એવું કંઈ છે નહીં. પાલનપુર પ્રમુખે પાલનપુર નગરપાલિકાના પ્રમુખને સસ્પેન્ડ કરવા માટે કંઈ પ્રયત્નો કર્યો છે કે એવું કંઈ વાત છે નહીં. આ તો એક રૂટીન પ્રક્રિયા છે. પ્રમુખ એમના અંગત કારણોસર જાય ત્યારે હું પ્રમુખ ચાર્જ લેતા આવ્યા છે, એ રીતે પણ મેં પણ ચાર્જ લીધો છે.